બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી, મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી, તમે આવો તો થાય સથવારી કનૈયા મોંઘવારી. હે સોનું તો મોંઘું થયું ને રૂપું મળે નહીં, તારા હારલા ક્યાંથી લાવું કનૈયા મોંઘવારી, તારા હારલા ક્યાંથી લાવું કનૈયા મોંઘવારી. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી. મોતી તો મોંઘા થયા ને હીરા મળે નહીં, મોતી તો મોંઘા થયા ને હીરા મળે નહીં, તારા મુંગટ ક્યાંથી ઘડાવું કનૈયા મોંઘવારી, તારા મુંગટ હું ક્યાંથી ઘડાવું કનૈયા મોંઘવારી. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી. ઘી તો મોંઘું થયું ને તેલ મળે નહીં, તારા દીવડા ક્યાંથી જલાવું કનૈયા મોંઘવારી, તારા દીવા ક્યાંથી જલાવું કનૈયા મોંઘવારી. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી. કોટન તો મોંઘું થયું ને ખાલી મળે નહીં, કોટન તો એ મોંઘું થયું ને ખાલી મળે નહીં, તારા વાઘા ક્યાંથી સીવડાવું કનૈયા મોંઘવારી, તારા પીતાંબર ક્યાંથી સીવડાવું કનૈયા મોંઘવારી. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી. હે મંદિર તો મોંઘા થયા ને બાજોઠ મળે નહીં, હે મંદિર તો મોંઘા થયા ને બાજોઠ મળે નહીં, તારા ઈંડોળા ક્યાંથી લાવું કનૈયા મોંઘવારી, તારા ઈંડોળા ક્યાંથી લાવું કનૈયા મોંઘવારી. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી. હે ડીઝલ તો મોંઘું થયું ને પેટ્રોલ તો મળે નહીં, ડીઝલ તો મોંઘું થયું ને પેટ્રોલ મળે નહીં, તને મળવા ક્યાંથી આવું કનૈયા મોંઘવારી, તને મળવા ક્યાંથી આવું કનૈયા મોંઘવારી. મોંઘવારી મોંઘવારી કનૈયા મોંઘવારી. હે જાનારા તો જાતા રહ્યા એની સાથે પુણ્ય ને પાપ, હે જાનારા તો જતા રહ્યા એની સાથે પુણ્ય ને પાપ, પછી લાખો લૂંટાવો સાહેબી મરનારા પાસા નહીં મળે, મારું મારું કરીને મરી જાવું પણ તારું નથી તલભાર, માટે હજી છે બાજી તારા હાથ પ્રાણ, માટે હજી છે બાજી તારા હાથમાં, પ્રાણી ભજી લે ભગવાન. માટે હજી બાજી છે તારે હાથ, પ્રાણી ભજી લે ભગવાનને. મોંઘવારી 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 કનૈયા મોંઘવારી, તમે આવો તો થાય સથવારી, કનૈયા મોંઘવારી. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.